ભાવનગરની એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે બે શખ્સને મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ સાથે ઝડપી લીધા હતા. જોકે તપાસમાં વધુ એક નામ ખુલતા તેની ધરપકડ કરવામાં આવી. ભાવનગર એસઓજી પોલીસે મળેલી બાતમીને આધારે મેથા એમ્ફેટામાઇન નામના 198 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,98,000 સાથે બે શખ્સોની ધરપકડ કરી હતી. પોલીસે હનીફભાઈ ઉર્ફે ભંગારી સુલતાનભાઈ બેલીમ અને સમીરભાઈ યુનુસભાઈ ધાનેવાલાની ધરપકડ કરીને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી. પોલીસ તપાસમાં વડવા વિસ્તારમાં રહેતા સલમાન સલીમભાઈ પીરાણીનું નામ ખુલતા પોલીસે તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.